નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. અઠ્યાવીસ જૂન બે હજાર પચીસને શનિવાર. આજથી માં લક્ષ્મીની કૃપાથી આ પાંચ રાશિને મળશે કિસ્મતનો સાથ. હવે સોનેરી દિવસો શરૂ થયા. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારે ધીરજ અને હિંમતથી તમારું કામ પૂર્ણ કરવાની જરૂર છે. તમારે તમારા આત્મવિશ્વાસને મજબૂત કરવાનો પણ પ્રયાસ કરવો પડશે. તમારે તમારા અંગત બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. જો કોઈ કાનૂની બાબતમાં લાંબા સમયથી વિવાહિત હતી વિવાદિત હતી તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારા જીવનસાથીથી કાંઈક છુપાવીને કોઈ કામ ન કરવું જોઈએ, નહીં તો તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારા કોઈ પણ જૂના વ્યવહાર તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વ્યવસાય કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તેમની યોજનાઓ તમને વધુ સારા લાભ આપશે અને તેઓ કોઈ નવા કામમાં પણ જોડાઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે કેટલીક કૌટુંબિક સમસ્યાઓની ચર્ચા કરશો. બેંકિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકો સારી યોજનાઓમાં પૈસા રોકાણ કરી શકે છે. તમારે તમારી જૂની ભૂલમાંથી પાઠ શીખવો પડશે. તમારા પિતાના સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપજો. જો તમે કોઈ પણ કામમાં ઉતાવળ કરશો તો તેમાં સમસ્યા આવી શકે છે. શુભ રંગ સફેદ. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ખુશીનો રહેશે. તમને કાર્યસ્થળ પર પુરસ્કાર મળી શકે છે. તમને નોકરીની ઓફર મળી શકે છે અને તમારા નિર્ણય પર પસ્તાવો થઈ શકે છે. શેરબજાર સાથે સંકળાયેલા લોકો સારું રોકાણ કરવાનું વિચારી શકે છે. તમને મિલકત સંબંધિત ટીમને અંતિમ સ્વરૂપ આપવાની તક મળશે. કાર્યસ્થળ પર કોઈ બાબતને લઈને બોસ સાથે દલીલ થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે વ્યવહારોના મામલામાં સાવચેત રહેવાનો રહેશે.
તમારે કેટલાક અજાણ્યા લોકોથી અંતર રાખવું પડશે. તમે ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવી શકો છો. બીજાઓ સાથે દલીલ કરીને તમને મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. જો તમે કોઈ પાસેથી લોન લીધી હોય તો તમે તેને ઘણી હદ સુધી ચૂકવી શકો છો. વિદેશ જવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમારા માતા તમારા પિતાની વાતને અવગણશો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે દોડ દોડાદોડથી ભરેલો રહેશે. તમે તમારા કામ કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેના કારણે તમે વ્યસ્ત રહેશો. વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતા છે, તેથી તમારી આંખો અને કાન ખુલ્લા રાખો. તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવા આગળ આવશો. તમે મિત્રો સાથે મજા કરવામાં થોડો થોડો સમય પસાર કરશો. જો તમને કોઈ કામને લઈને કોઈ તણાવ હતો તો તે પણ દૂર થશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે ઘણી કડકડતા બતાવશે. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમારા કેટલાક નવા પ્રયત્નો ફળ આપશે અને તમને નોકરીમાં તમારી પસંદગીની નોકરી પણ મળી શકે છે. સામાજિક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. માતા-પિતાની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે નાના બાળકો સાથે મજા કરવામાં થોડો સમય પસાર કરશો. જો તમે તમારા કામ માટે બીજા કોઈ પર નિર્ભર છો તો તમારા કામમાં વિલંબ થઈ શકે છે. વાહન અચાનક બગડવાથી તમારા પૈસા ખર્ચમાં પણ વધારો થશે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેવાનો છે. તમારા સાસરિયાઓ તરફથી તમને નાણાકીય લાભ મળવાની શક્યતા છે. જો તમને તમારા વ્યવસાય વિશે કોઈ ખ્યાલ આવે તો તરત જ દિશામાં આગળ વધો. તમને ધાર્મિક કાર્યોમાં ખૂબ જ રસ હશે, પરંતુ તમારે તમારા કાર્ય સંબંધિત કોઈપણ નિર્ણય થોડી સમજદારીથી લેવો પડશે. કોઈની સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં. કોઈ પણ પારિવારિક બાબતને બાબત તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. જો કોઈ નવા ઘર અથવા મકાન વગેરે સંબંધિત કોઈ સોદો બાકી હોય તો તે અંતિમ સ્વરૂપ આપી શકે છે.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારી ખામીઓને દૂર કરવાની જરૂર છે, નહીં તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે દલીલ થઈ શકે છે. જો તમને કામ અંગે કોઈ સમસ્યા હતી તો તે પણ ઉકેલાઈ જશે. તમે ઓનલાઈન કોઈ કામ કરવાનું વિચારી શકો છો અને પૈસા અંગે કોઈ મોટું જોખમ લેવાનું ટાળી શકો છો, નહીં તો આવનારા સમયમાં કોઈ સમસ્યા તમને મુશ્કેલીમાં મૂકશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને સામાજિક બોજમાંથી રાહત મળશે. ધનરાશિ. ધનરાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લાવશે. જો તમને કાર્યસ્થળમાં કોઈ મોટી જવાબદારી મળશે તો તેના પ્રત્યે બેદરકાર ન રહો. ઉદ્યોગપતિઓએ તેમના ઉત્પાદનોની ગુણવત્તા પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમે કેટલાક નવા લોકોને મળશો જેનાથી તમારા વ્યવસાયની પ્રતિષ્ઠા વધશે. જો તમારા કોઈ સોદા અટકી ગયા હોય તો તે મળી શકે છે. પરિવારમાં ચાલી રહેલા વિવાદને સાથે બેસીને ઉકેલવાનો પ્રયાસ કરો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે નબળો રહેવાનો છે, કારણ કે તમે કોઈ સમસ્યા પ્રત્યે બેદરકાર હોઈ શકો છો, પરંતુ તમારી મહેનત રંગ લાવશે. તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી આશીર્વાદ મળતા રહેશે. નોકરીમાં પ્રમોશન મળવાથી તમને ખૂબ જ આનંદ થશે. તમે ભગવાનની પૂજામાં ખૂબ જ રસ ધરાવો છો અને તમે ગરીબોની સેવામાં પણ પૈસા ખર્ચ કરો છો. તમારા ભાઈ બહેનો તમારી સાથે કોઈ મહત્વપૂર્ણ બાબત વિશે વાત કરી શકે છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે નબળો રહેવાનો છે, કારણ કે તમે કોઈ સમસ્યા પ્રત્યે બેદરકાર હોઈ શકો છો, પરંતુ તમારી મહેનત રંગ લાવશે. તમને ઉચ્ચ અધિકારીઓ તરફથી આશીર્વાદ મળતા રહેશે. નોકરીમાં પ્રમોશન મળવાથી તમને ખૂબ જ ખુશી થશે. તમે ભગવાનની પૂજામાં ખૂબ રસ હશે અને તમે ગરીબોની સેવામાં પણ પૈસા ખર્ચ કરો છો. તમારા ભાઈ બહેન તમારી સાથે કોઈ મહત્વપૂર્ણ બાબત પર વાત કરી શકે છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે.
મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે મિશ્રિત દિવસ રહેશે. આજે તમે તમારા પરિવાર સાથે ઘણો સમય વિતાવશો, તેને નિયંત્રણમાં રાખવું પડશે. તમે ઉતાવળા નિર્ણયો લઈ શકો છો. કોઈ પણ કામ માટે આગ્રહ રાખશો નહીં. તમારા બાળક સાથે કોઈ મુદ્દા પર દલીલ થઈ શકે છે. તમારે તમારી કૌટુંબિક સમસ્યાઓને અવગણવાનું બંધ કરવું પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.